નમસ્કાર, હું મહેન્દ્ર આણદાણી, જામનગર જિલ્લાનું મારું લતીપુર ગામ છે. લોકકલા ક્ષેત્રે અમારી ચાલીસ વર્ષની કારકિર્દીને ધ્યાને લઈ ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલયના સંગીત નાટક એકેડમી દ્વારા ગઈકાલે મને રાષ્ટ્રીય પુરસ્કાર આપવાનું જાહેર થયેલ છે. સંગીત નાટક એકેડમી તરફથી મને તારીખ પાંચમીના રોજ રિહર્સલ અને તારીખ છઠ્ઠીના રોજ રાષ્ટ્રપતિના હસ્તે મને એવોર્ડ એનાયત કરવામાં આવશે. મને ખુશી છે આ એવોર્ડ માટે કે લોકકલાનો વારસો આજથી પંચ્યાસી વર્ષ પહેલાં લતીપુરમાં ચાલુ થયો અને તેના અમારા વડીલ કલાકારોએ અમને જે વારસો આપ્યો એને આગળ વધારતા સરકારે અમારી કદર કરી છે. આ કદર આજ સુધીમાં લતીપુરના લોકકલા ક્ષેત્રના તમામ દિગ્ગજ કલાકારો, મારી રાસ મંડળીના તમામ કલાકાર ભાઈ બહેનોના સહકાર વિના અશક્ય છે. એટલે આ એવોર્ડ હું મારા ગામ અને મારા લોકકલાના સૌ આરાધકોને અર્પણ કરું છું. નમસ્કાર.